નમસ્તે, મારું નામ ધવલ સાવલિયા, ઘરડા કેમિકલ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના પંચાસિયા ગામે, જ્યાં પ્રગતિશીલ ખેડૂતનો આપણે ત્યાં ડેમો કર્યો હતો ડંકીનો. તો આપણે અભિપ્રાય જાણીએ કે શું અભિપ્રાય આવ્યો છે કે ડેમો કરાયા પછી શું પરિણામ મળ્યું તમને dunky વસ્તુનો ઉપયોગ કર્યા પછી?
આમાં સાહેબ આ દવા છાંટેલી છે એમાં ચૂસિયા કે મચ્છી નથી દેખાતી, અને બીજીમાં છાંટેલી છે એમાં ચૂસિયા અને મચ્છી જાજી છે.
બરોબર, આપણે ટૂંકમાં ચાર સામાં આપણે ડંકીનો આપણે ઉપયોગ કરેલો હતો કે જેમાં સફેદ માખીનો ઉપદ્રવ દેખાતો નથી અને નથી દેખાતી લીલી પોપટીને.
આ એમાં સામુકું નથી દેખાતી અને બીજામાં દેખાય, એટલે આનું
બીજી વેર
બરોબર, અને બીજી
રિઝલ્ટ સારું એમ.
આ બીજી દવા વાપરી એમાં ટૂંકમાં દેખાય બધું, સફેદ માખી છે, પોપટી છે. આમાં એ કાંઈ છે નહીં, એમ બધું સાફ થઈ ગયું છે.
હમ
એટલે રિઝલ્ટ તો સારું દેખાય છે. ડેમો કર્યો તો એ પ્રમાણે જોઈએ તો રિઝલ્ટ સારું છે.
બરોબર, તો બીજા ખેડૂતોને કહેશો કે આ ભલામણ કરશો કે આ વસ્તુ વાપરવી જોઈએ આપણે?
હા, વપરાય એમ.
હા, વપરાય વપરાય, રિઝલ્ટ સારું છે.
બીજું તમને શું જોવા મળે સફેદ માખીમાં? તમને
સફેદ માખીની બધું સાફ થઈ ગયું ને થોડો કપાસી લાઇટિંગ ને કલર ને એવું બધું સારું આવી ગયું. ઉપર કુણપ બધી સારી, હા સારી આવી ગઈ, નવી કુણપ સારી નીકળી છે અને રોગ બધો જતો રહ્યો, એટલે રિઝલ્ટ સારું દેખાય છે.
તમે જોશો તો ઉપર કુણપ જોવા મળી છે. બરાબર, ઓકે સર.